હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવવાના છે એવું હેલ્ધી સૂપ, saragva nu soup બનાવવાના છે, જે જેને વાનો પ્રોબ્લેમ હોય કે ઘૂંટણના દુખાવા થતા હોય, શરીરના કોઈ પણ દુખાવા થતા હોય, તો તમારે આ saragva nu soup તમારા વડીલોથી લઈને ઘરના બધાને તમે આપી શકો છો. તો ચાલો અહીંયા આગળ સૌથી પહેલાં આપણે બે સરગવો લીધો છે અને એને આપણે આ રીતે સમારી લેવાનો છે. સરગવાના છોડા ઉપરથી જે નીકળે તે કાઢી લેવાના છે અને પછી હવે આપણે કુકર લેવાનું છે. તો કુકરની અંદર જે સરગવો છે તે બધો તમારે આની અંદર ઉમેરી દેવાનો છે. તો આ રીતે સરગવો તમારે ઉમેરી દેવાનો છે. ત્યાર પછી અહીંયા આગળ આપણે બે કપ જેટલું પાણી ઉમેરવાના છે. અડધી ચમચી હળદર અને એક ચમચી અહીં આગળ મીઠું ઉમેરી દેવાનું છે. મિક્સ કરી લઈશું. ત્યાર પછી કુકરનું ઢાંકણ અહીંયા આગળ આપણે બંધ કરી અને એની આપણે બે વિસલ વગાડવાની છે. તો તમે જાણો જ છો કે સરગવાના તો ખૂબ જ ગુણકારી છે. તો તમારે આ રીતે બધાને સૂપ આપવાનું છે, જેથી એકદમ સરસ જે દુખાવો છે તે ઓછો થઈ જશે. તો તમારે રેગ્યુલર આને એક મહિનો પીવાનો છે. તો બસ અહીંયા આગળ સરગવો તમારો બફાઈ ગયો છે. તો હવે આપણે એક બ્લેન્ડર લઈ લેવાનું છે, એનાથી ચર્ન કરી લેવાનું, જેથી જે આ બધા જે સ્ટીકમાં જે આપણો એની અંદર જે રહેલો છે પલ્પ તે બધો એક રસ થઈ જાય. તમે હાથેથી મસળીને પણ કરી શકો છો. તો બસ આ રીતે તમારે એકવાર બ્લેન્ડ કરી લેવાનું છે અને હવે આ જે પાણી છે, સૂપ છે, તેને આપણે ગાળી લેવાનું છે. એટલે એક સરખો રસો બધો, એક સરખો પલ્પ જે છે તે એકદમ સરખી રીતે ગળાઈ જશે. પછી જરૂર પડે તમારે થોડુંક વધારે પાણી એડ કરી અને બધું આ રીતે એકદમ સરખી રીતે એને મેશ કરી લેવાનું, એટલે પલ્પ બધો આવી જાય. તો બસ આપણું જે આ saragva nu soup તો છે તે તૈયાર થઈ ગયું છે. લાસ્ટમાં આગળ આપણે શેકેલું જીરું પાવડર અડધી ચમચી અને એક ચમચી લીંબુનો રસ નાખવાનો છે, જેથી સરગવાનો જે સૂપનો ટેસ્ટ છે તે એકદમ બેલેન્સ થઈ જાય અને પીવાની ખૂબ જ મજા આવે. તો બસ તમારે આ રીતે ગરમ ગરમ પીવાનો છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, Gujarati Kitchenને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.